ભાઈ ચાલો આવજો. અને સરપંચ બેન આવી છે કે
બોલાવો બોલાવો.
બોલાય ને. ચલો પંકજ તમે આવજો, પોંદરા થઈ જાઓ યાર. અરે બે જણા નહીં પોતો આવો ભાઈ, જજો આવજો. અરે પોતો થવું પડે એવું થોડે યાર. તું ઊભો થઈ જશે. બાલુભાઈ ચાલો આવી આવી જાઓ, આવી જાઓ ને. પેલું બધા ચાંદલો કરતો આગળ આવી જાઓ.
કમલેશભાઈ,
કમલેશભાઈ ચાલો આવી
ભાઈ
તો હવે મંચસ્થ બિરાજમાન મહાનુભાવને વિનંતી કે દીપ પ્રાગટ્ય માટે આગળ આવશો.
ડાયરેક્ટ હાલો ચાલો
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે, દીપ જ્યોતિ નમસ્તુતે.
બે
આભાર સર્વે મહાનુભાવોનો.
ચાર જોડી બસ બસ, એક જ છે, ડાયરેક્ટ છે એટલે છે ને અહીં પાસે ડૂબી જશે.
ખૂબ ખૂબ આભાર.
બરાબર તમે સોનો લાવી સોનું તું પેલી છોકરી આપે પેલા જેનું નામ બોલે એના લોડો.
ખૂબ ખૂબ આભાર. ગરમોટિયા.
વર્ષ દસ માસ છે. હું ગરમોટિયા ભાભર ફળિયા આંગણવાડી કેન્દ્રની લાભાર્થી છું. મારું આરોગ્ય તપાસ કરતા મારું વજન ઓગણચાલીસ કિલોગ્રામ અને મારું એચબી આઠ આઠ ટકા હતું, પરંતુ આંગણવાડી કેન્દ્રના સંપર્કમાં આવતા આંગણવાડી કેન્દ્રમાંથી મને દર માસે પૂર્ણા શક્તિના ચાર પેકેટ મળે છે, જેમાંથી આંગણવાડી કાર્યકર બેન દ્વારા વિવિધ વાનગી બનાવીને આહારમાં લેવા અંગેની સમજ આપે છે, જેથી હું પૂર્ણા શક્તિમાંથી અલગ અલગ વિવિધ વાનગીઓ બનાવી આહારમાં લઉં છું. તેથી મારા વજન અને એચબીમાં પણ સુધારો થયો છે, જેથી હું તંદુરસ્ત કિશોરી છે. તેથી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ બાલ શક્તિ વિશે લલિતાબેન.
મારું નામ લલિતાબેન ગોવિંદભાઈ છે. મારું બાળક ગરમોટિયા પ્રોપર આંગણવાડીનો લાભદાયક છે. આ આંગણવાડી કેન્દ્ર પરથી આ આંગણવાડી કેન્દ્ર પરથી મને દર મહિને બાલ શક્તિના સાત પેકેટ મળે છે. આનાથી બાળક બાળકમાં વિકાસ અને તંદુરસ્તી રહે છે. આથી હું આંગણવાડી બહેનનો આભાર માનું છું.
લીલાબેન જીવનભાઈ છે. મારું બાળક અગિયાર માસનું છે. મારી આંગણવાડીનું નામ ગરમોટિયા પ્રોપર. મને દર મહિને એક કિલો તેલ, એક કિલો દાળ ને બે કિલો ચણા મળે છે અને એનાથી મારો વિકાસમાં વધારો થાય છે અને હું તંદુરસ્ત રહું છું. તેથી આંગણવાડીનો બહેનોને આભાર માનું છું.
ગામ ગરમોટિયા. એમાં દોઢ વર્ષનું છોકરું છે, એમાં શેરો બનાવીને જમાવતા છે.
મારા મંડળનું નામ મિસલ મંગલ છે. અમે દસ બહેનોએ જોડાયેલા છે. અમે દસ બહેનોએ જોડાયેલા છે મિસલ મંગલમ. દર મહિને અમે મીટિંગ કરીએ છીએ. દર મહિને અમે દસ બહેનોએ છ રૂપિયાની બચત કરીએ છીએ. નાના મોટા બહેનો કે નાના મોટા બહેનો કે નાના મોટા બહેનો કે છોકરીઓએ તાલીમ લેવામાં આવે છે. સીવણ ક્લાસની તાલીમ લેવામાં આવે છે. સીવણ ક્લાસ કર્યા બાદ પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે અને સાથે સાથે બહેનો આપણે જોડાયેલા રહેવું જોઈએ કે આપણે તાલીમ લેવાની જરૂરિયાત છે અને આ મિશન મંગલમ જોડાઈ શકીએ. તેમની ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
મધુભાઈ, રાઠવા ડેડિયાભાઈ ચમરાભાઈ, રાઠવા નુરીબેન, રાઠવા બકીબેન અમરસિંહભાઈ.
માતા કી, ભારત માતા કી. આજરોજ આપણા ગરમોટિયા ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા ઘોઘંબા તાલુકા પૂર્વ ઉપપ્રમુખ શ્રી છેલુભાઈ રાઠવા સાહેબ, આપણા ઘોઘંબા તાલુકા વિસ્તરણ અધિકારી બેન શ્રી વર્ષાબેન, તેમજ આપણા ગરમોટિયા ગામના પ્રથમ નાગરિક એવા મનીષાબેન, આપણા ગામના માજી સરપંચ પારસિંહ કાકા, તેમજ ગરમોટિયા ગામના ડેપ્યુટી સરપંચ રાજુભાઈ, તેમજ બાજુમાં બેઠા ગરમોટિયા ગામના સભ્યશ્રી, તેમજ શાળામાં શાળાના શિક્ષકગણ, બાળકો, ગામમાં પધારેલ તમામ આપણા ઘોઘંબા તાલુકાના વહીવટી શાખાના તમામ કર્મચારીશ્રીઓ, આજરોજ આપણે આપણા આંગણે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા ગેરંટી વાળી જે રથ આવેલો છે, એ આપણી જે મોદી સરકાર દરેક યોજનાઓ બહાર પાડેલી છે, એ યોજનાઓ આપણા ગામડામાં છેવાડાના માનવી જે માણસો છે આપણને અમુક જાણકારી નથી, એ જાણકારી પહોંચાડવા માટે આપણા આંગણે રથ આવેલો છે. આપણે ઘણી બધી યોજનાઓ છે પણ અમુક આપણે જાણતા નથી. આપણે એ યોજનાઓ જાણકારી લઈ એનો આપણે ઉપયોગ કરવાનો છે, એનો લાભ લેવાનો છે. એના માટે અહીંયા આપણો જે રથ આવેલો છે એમાં ઘણી બધી યોજના છે. આયુષ્યમાન કાર્ડ ભારત યોજના, જે ન કરે નારાયણ આપણે રસ્તામાં જતા કંઈક થાય, આપણે વિચારીએ કે આવું ન થાય, પણ થાય તો આપણે મોદી સરકાર આયુષ્યમાન કાર્ડ જે પાંચ લાખની જે સહાય આપતું તે એ અત્યારે હાલમાં દસ લાખ સુધી કરેલ છે. હવે આપણે જાણીએ છીએ, એક અહીંનો ટૂંકો દાખલો કહું સાહેબ, કે અહીં સ્કૂલમાં વિદ્યાર્થી અમારા ગામ લાપડતરાની મારી જ બેન છે, એ સ્કૂલમાં ભણતા ભણતા પડી ગઈ હતી અને અચાનક પડી જવાથી પગ ભાગી ગયો, ફ્રેક્ચર થઈ ગયો. તાત્કાલિક એમના ઘરના વાલીને પણ ખબર નહીં. અમે અમારા શાળાના શિક્ષક અને સરપંચશ્રી સાથે અમે જઈને બરોડા દાખલ કરી અને એનું તાત્કાલિક ઓપરેશન કરી અને હાલમાં જ આ આપણા સ્ટેજમાં એ કઢાઈ લેવા આપણી આપણા ગ્રામ પંચાયત ખાતે આ રથ આવેલો છે, તમામ કર્મચારી આવેલા છે, એટલે જે બાકી હોય એ આયુષ્યમાન કાર્ડ કઢાઈ લે. અને ખાસ જે અમુક આભા કાર્ડ આવે છે, અમુક લાભાર્થીઓ અને અમુક ફળિયામાં જઈએ ત્યારે એવું થાય કે આ બેન આવે છે, ભાઈ આવે છે, તમામ કર્મચારી ફળિયે ફળિયે આવીને આ કામ કરે છે, પણ અમુકને એવું છે કે આ શેના માટે માંગે છે, આ આધાર કાર્ડ નહીં આપતા, આપણી જાણકારી ઓછી છે. એટલે આધાર કાર્ડ જે બી ડોક્યુમેન્ટ આવે છે આરોગ્યમાંથી એમને આપવાના, આપણે એમને આપીશું તો આપણો આભા કાર્ડ છે જે હોય એ આપણે પ્રોસેસ કરી આપણું નીકળશે. એટલે ટૂંકમાં મારે એ જ કહેવું છે, તમામ જે યોજનાઓ છે આપણે યોજનાનો લાભ લેવાનો છે. કોરોના કાળ દરમિયાન આપણે ઘણા બધા જાણીએ છીએ કે આપણે ઘરની બહાર જવું હોય તો પણ જઈ શકતા નથી. આપણે બધાને ખબર છે કેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આપણી મોદી સરકાર જે આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન મફત અનાજ આપવા માટેની જે યોજના આપી છે અને આપણા તમામ ગામના વડીલો ભાઈઓ આપણે બધા એનો લાભ લઈએ છીએ, હાલમાં બી લઈએ છીએ અને આવતા પાંચ વર્ષમાં પણ આપણી સરકારે એ લાભ વધાર્યો છે અને આપણે પાંચ વર્ષ સુધી આપણે લેવાનો છે, બરાબર. એટલે ઘણી બધી યોજનાઓમાં આપણે આપણા સાહેબ કહેવાના છે. એટલે જે અન્ન પુરવઠા યોજનામાં આપણે ઘઉં ચોખા આપણે પહેલા તો ઘરે ઘરે આપણે કશું મળતું નતું, પણ આપણે એ યોજનાથી દુકાનમાં પણ વેચીએ છીએ. એટલે મારે વિનંતી એવી છે કે જે આપણે સરકારી દુકાનમાંથી મળે છે આપણે ઘરમાં એનો ઉપયોગ કરવો. અને બીજું તો આપણે મોદી સરકાર આપણને વરસાદ પડતો હોય અને બહેનો આપણને ચૂલો સળગાવવા માટે બહુ તકલીફ પડે, એના માટે આપણે જે ઉજ્જવલા યોજના આપણે હમણાં જ બહેનો આપણો લાભ લીધો છે અને જે બાકી છે એ બહેનોએ તાત્કાલિક ફોર્મ ભરી અને એ ફોર્મ ભરી આપણે એ ઉજ્જવલા યોજના ગેસ આપણે લેવાનો છે અને એનો લાભ આપણે લઈ એનો ઉપયોગ કરવાનો.
એટલે આજે આપણા ગરમોટિયા ગામે આપણો સંકલ્પ વિકસિત ભારત રથ આપણા ગામે આવ્યો છે અને આ રથની સાથે આપણા તાલુકાના વિસ્તાર અધિકારી એટલે ટૂંકમાં ટીડીઓ, મામલતદાર બધાના વતી આપણા બેન બેઠા છે એવા વિસ્તાર અધિકારી વર્ષાબેન, આપણા ગામના પ્રથમ નાગરિક સરપંચ મનીષાબેન, ડેપ્યુટી સરપંચ રાજુભાઈ, હમણાં સરસ વાત કરી એવા આપણા બાજુના ગામના સરપંચ ભાઈ શ્રી કમલેશભાઈ, આ ગામના સભ્યભાઈ, આ ગામના માજી સરપંચ પારસિંહભાઈ, તલાટી સાહેબ, અમારા પંકજ કુમાર, આપણા શાળાના શિક્ષકો, આપણા તાલુકામાંથી વિવિધ વિવિધ કચેરીઓમાંથી જે કર્મચારી મિત્રો આવ્યા છે એવા કર્મચારી ભાઈ બહેનો અને ગામમાંથી આવેલા તમામ વડીલ ભાઈઓ બહેનો, અત્યારે જે પ્રમાણે કમલેશભાઈ જે વાત કરી, આ જ વાત છે, બીજી કોઈ વાત છે નહીં. જાફર કાકા, મોદી સાહેબ ની તમને બે ત્રણ વાતો કરું અને કમલેશભાઈ પણ વાત કરી. મોદી સાહેબ બે હજાર એકમાં આપણે ગુજરાતમાં પહેલી વખત મુખ્યમંત્રી તરીકે આવ્યા અને એમણે એક એક વિભાગની વારાફરતી વારાફરતી બેઠકો કરી અને એમણે ગામડામાં ચિંતા કરી કે ભાઈ ગામડો ધારો કે આપણો ગરમોટિયાની વાત છે તો ગરમોટિયામાં નાનામાં નાનો માણસ ખૂણામાં બેઠો હોય એને કેવી રીતે સરકારનો લાભ મળે એની આ ચિંતા માટે બધા અમે લોકો આવ્યા છે. એક જાતની જાહેરાત છે કે જે સરકારી યોજના બનાવે છે એ નાનામાં નાના પરિવારને એનો લાભ થવો જોઈએ અને જે માણસને ખબર જ નહીં હોય તો સરકારનો લાભ એને મેળવી નહીં શકે. એટલા માટે એના ચિંતાના ભાગરૂપે આપણે બધા ભેગા થયા છે. હમણાં કમલેશભાઈએ ખૂબ સુંદર વાત કરી ખેડૂતોની, તો ખેડૂતોની તમને વાત કરું. મૂળ ખેડૂતોની હમણાં વાત કરી એટલે તમને ખેડૂતોની વાત કરું. ભૂતકાળમાં આપણે ત્યાં બધા જે જૂના માણસો જે ખેડૂતો જે છે એમને ખબર છે, મંડળીઓમાં જ્યારે જાફર કાકા પાક ધિરાણ આપણે લેતા હતા ને ત્યારે કોંગ્રેસની સરકાર વખતે વ્યાજ વસૂલ કર્યું. એનો તમામ બધા જ લોકો આપણે ભોગ બનેલા છે. તમને કહું, મારા ગામમાં એક વખતે માણેક ગાંધી માણેકલાલ કરીને એક પેલો તરિયાવાળી બાજુનો કંઈકનો આવતો હતો, મંડળીનો સેક્રેટરી. મારા ઘરે જે લોકોના દેવું બાકી હતા એમને ઉઘડા પાડીને પેલા પથ્થર મૂક્યા હતા. એવી દશા કોંગ્રેસની સરકારે કરી હતી આપણા માટે, તમને કહું. અને મોદી સાહેબ આવ્યા પછી, ગુજરાતની ભાજપની સરકાર આવ્યા પછી આજે ખેડૂતોને તમને આનંદ સાથે જણાવતો મને આનંદ થાય કે આજે કોઈને પાક ધિરાણ લેવું હોય તો એક પણ રૂપિયાનું વ્યાજ થતું નહીં. એમ તો સરકાર આપણે ધારો કે બેંકો આપણને લોન આપે, બેંકો પાક ધિરાણ આપે અથવા તો પાક ધિરાણ આપે બેંક, તો બેંક તો સરકાર પાસે પૈસા લે, બેંક એમને એમ આપે નહીં. બેંક સરકાર પાસે સાત ટકા જેટલું વ્યાજ લે, પણ જે સાત ટકા જે વ્યાજ જે છે ને એ આપણી ગુજરાતની ભાજપની સરકાર અને આ દેશના મોદી સાહેબની સરકાર આપે. શરત એટલી કે આપણે પાક ધિરાણ લઈએ તો બાર મહિનામાં આપણે પૈસા ભરી દેવા પડે, અને જો પૈસા બાર મહિનામાં પૈસા ના ભરે તો પૈસા સરકાર આપણી પાસે વ્યાજ વસૂલ કરે. એટલે ઘણો બધો ફાયદો છે. ઓછીના જ પૈસા તમને કહું, બાકી હમણાં તો કોઈ બાજુના ઘરમાં ઓછીના પૈસા આપવાવાળો કોઈ તૈયાર નહીં, અથવા તો આપણે ત્યાં કોઈને ત્યાં પ્રસંગ આવી પડે તોય આપણને આપે નહીં. એટલા માટે નહીં આપે કે પેલો ક્યારે મને પાછા પૈસા આપશે. મોદી સાહેબની સરકાર કોઈ ગેરંટી નહીં, એને સાત બાર તમે લઈ જાઓ તો તમે તમને પૈસા આપે. બીજી તમને ખેડૂતોની વાત કરું, કોઈ ખેડૂતનો ધારો કે ટ્રેક્ટર લેવાનું હોય ને તો પણ એને સરકાર સહાય કરે. આપણા ખેતરમાં દવા છાંટવા માટેનો પંપ લેવાનો હોય ને ખેડૂતને તોય પણ આપણી સરકાર એને સહાય આપે. ધારો કે કોઈ ખેડૂતને એવું થાય કે મારે તાટપત્રી લેવી છે, તો તાટપત્રી લેવી હોય ત્યારે પણ આપણી સરકાર સહાય આપે. કોઈ ખેડૂતને એવું થાય કે ભાઈ મારે ખેતરમાં નાની ઓરડી બનાવી છે, ત્યાં પાક મૂકી રાખવો છે, તો એના માટે પણ આપણી સરકાર સહાય ચૂકવે છે. ઘણી બધી યોજનાઓ છે. તમને કહું, હમણાં જ હમણાં કમલેશભાઈ વાત કરતા હતા પેલું આયુષ્માન ભારત, અહીંયાથી પણ દસ પંદર લોકોને આપણે આયુષ્માન ભારતનું કાર્ડ આપ્યું. એનો તમને વિસ્તારથી તમને જણાવું, ભૂતકાળમાં આપણે ત્યાં કોઈના પરિવારમાં માંદગી મોટી બીમારી આવે, કોઈકને ત્યાં કેન્સરની બીમારી આવે, અથવા તો કોઈકને ત્યાં કિડની ફેલ થાય, અથવા તો હમણાં કમલેશભાઈ કહેતા હતા પ્રમાણે કોઈક જગ્યાએ આપણે રસ્તામાં જઈએ અને મોટો અકસ્માત થાય, તો આવી ચાર પાંચ પ્રકારની જે ગંભીર બીમારીઓ જે છે ને એનો ખર્ચો ખૂબ મોટો આવે છે. બે લાખ રૂપિયા આવે, ત્રણ લાખ રૂપિયા આવે, ચાર લાખ રૂપિયા, સાત સાત ને આઠ આઠ લાખ રૂપિયા સુધી આટલો મોટો ખર્ચો આવે. હવે કોઈ નાના પરિવારમાં બે ચાર લાખ રૂપિયા ખર્ચો કરવાની વાત આવે, ડોક્ટર એમ કે કે આ રોગ મટી જશે પણ આટલો ખર્ચો થશે, ત્યારે આપણે પહેલા તો ભાગી જઈએ. આપણે ઘરે આવીને બધા ગોઠવણ કરીએ કે આટલી બધી મોટી રકમ આપણે કેવી રીતે કરવાની. પણ મૂળ વાત એમ થાય કે આપણા ઘરનું કોઈ માણસ જ્યારે મરતું હોય ને ત્યારે આપણે જમીન ગીરવે મૂકવા એમ ખચકાઈએ નહીં. આપણા ઘરમાં દાગીના હોય તો વેચવા અથવા મૂકવા ખચકાઈએ નહીં. કોઈક જેવા કંડા જેવા જો વ્યાજે પૈસા આપતા હોય તો આપણે વ્યાજે પૈસા લાવીને પણ આપણા ઘરના માણસને સારવાર કરીએ. એટલા માટે કરીએ કે આપણા પરિવારનો સભ્ય છે. એનો ઉકેલ મોદી સાહેબ લાયા. તમને કહું, મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે માં અમૃતમ કાર્ડ કાઢ્યું હતું. એમાં પાંચ લાખ રૂપિયા સુધીની જોગવાઈ હતી. કોઈના પણ પરિવારમાં આવી માંદગી આવી પડે ત્યારે એ કાર્ડ લઈને આપણે જઈએ, સરકારીમાં તો ખરા જ, પણ પ્રાઇવેટ હોસ્પિટલોમાં જઈએ અને જે પ્રાઇવેટ હોસ્પિટલો સરકારે નક્કી કરેલી હોય ને ત્યાં એ કાર્ડ લઈને જઈએ તો એની મફત એની સારવાર કરી દે. આજે મોદી સાહેબ દેશના વડાપ્રધાન છે અને આપણી ગઈ વખતે લગભગ ડિસેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી થઈ અને એ ચૂંટણીમાં આપણી સરકારે એક ગેરંટી જાહેર કરી હતી કે ભાઈ ફરીથી ભાજપની સરકાર ગુજરાતમાં આવશે ત્યારે દસ લાખ રૂપિયા સુધીની આ યોજના મોટી કરવામાં આવશે. અને ભગવાન એવું બનાવ્યું આપણા બધાના પ્રયત્નો કે ગુજરાતમાં પૂર્ણ બહુમતી એકસો બ્યાસી માંથી એકસો ને છપ્પન ધારાસભ્યો ભાજપના આવ્યા અને એને કારણે આજે એ યોજના દસ લાખ રૂપિયા સુધીની યોજના છે. એટલે તમામ પરિવારોને મારે વિનંતી, એક એક પરિવારના એક એક માણસ જોડે આયુષ્માન કાર્ડ હોવું જોઈએ ફરજિયાત. એટલા માટે હોવું જોઈએ.
પ્રસારણો છેવાડાના માનવી સુધી સંદેશો પહોંચાડવા વિવિધ માધ્યમો દ્વારા, વિવિધ અભિયાનો દ્વારા, ટીવી, રેડિયો, આવી બધી જનજાગૃતિના બધી રૂપે ભાગરૂપે પ્રચાર પ્રચાર થતો હોય કે સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે. શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા, વ્યસન મુક્તિ, કન્યા કેળવણી, વિકલાંગ બાળકો, પોલિયો, આદિજાતિ કલ્યાણકારી હેતુ વગેરે આ બધા સરકારી આ રથ એના આંગણે આપણે આવે છે. એટલે વહેતી ગંગા આપણા ગામમાં આવી છે. કોઈ કોઈને ગમે તે રીતે ખામીયુક્ત હોય, જે કોઈ લાભ લેવામાં અટકળ પડતી હોય તો અહીંયા જ બધી જે છે એનાથી આપણે જાણકારી મળશે, એને એનો લાભ લેવા માટે વિનંતી. સૌ પ્રથમ આપણે તો પહેલાં એક ભારત માતાના સંતાનો છીએ, એટલે આપણે જોશભેર માતા જય ભારત માતાની જય બોલવાની છે. બોલો ભારત માત કે.
આ બાળકો જ બોલ્યા, બીજા બહેનો તો હજળ બંધ બેસી રહ્યો છે.
આગળ. બરોબર બરોબર
તમારી કે મારી જય બોલવાની નથી, આપણે ભારત માતાના સંતાન છીએ. અને તમને પાપ લાગે તો એ બધો પાપ મને આપી દેજો, ગામડે ગામડે લઈને ફરીશ.
બરોબર બરોબર, સાવ સાચી વાત.
આ કેટલા બધા આવે છે, આ જાડા પાતળા મૂસા નેસા મૂસાવાળા મૂસા વગરના પેન્ટ વાળા ચડ્ડા વાળા ધોતિયા વાળા ભેગા ચડ્ડા વાળા પણ આયા છે.
ઘણા બધા બેન પડે.
ઓકે ઓકે.
ના ના ના, હા,
અને ના બોલે તો એને સગી સાસુ ને સસરાના સમ.
બોલો ભારત માત કે.
હા હા હા, બહુ સાસુ સસરા વાલા છે નહીં ને?
બરોબર
પણ તમે આજે તમે અમને વાલા છે.
બરોબર
આગમન તમારા થતા હોય, ઉર્મી અમારી મલકાય છે.
થાતા બરોબર
ચાંદ ક્યારે ઉગશે, ચાંદની ક્યારે લહેરાય છે.
બરોબર.
તો અમારું નાટક ચાલુ કરીએ. શિયાળે સોરઠ બોલો રે, અને ઉનાળે ઉનાળે ભલો ગુજરાત, એવો વાર હે મારો આગળ ભલો.
ગુજરાત
અરે રે મારો કચડો બારે માસ, ઓલ્યા ખેતર હોય તો ખેડીએ જ રે, અને ઓલ્યા ડુંગરા ડુંગરા ખેડ્યા નો જાય, ઓલ્યા કુવા હોય તો ગાડીએ, અરે રે ઓલ્યા દરિયા ગાડ્યા નો જાય. હે મારી રીધી દે સીધી દે અષ્ટનાવની દે મસમા બુદ્ધિ દે બાખબાની.
આની
હે મારી હૃદય में ધ્યાન દે, ચિત્ત में જ્ઞાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની.
દાસ જાને
હે મારી સજ્જન સહિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની. હે વગરના બૂટને બક્કલ નથી તો કાંઈ નથી. ભલે ને હોય ભામા ભણેલી, ભલે ને હોય ભામા ભણેલી, એનામાં અક્કલ નથી તો કાંઈ નથી. સુંદર સરોવર હોય, આ સુંદર સરોવર હોય, એમાં જળ નથી તો કાંઈ નથી, પરંતુ જળ છે એમાં કમળ નથી તો કાંઈ નથી. આ પાંચ માળની બિલ્ડિંગ છે, એમાં દીકરીનો જન્મ નથી તો કાંઈ નથી. હળદર વિનાની કઢી નકામી, ખીચડી તો બહુ ખારી નકામી, મહંત વિનાની મઢી નકામી. તો હવે અમે અમારા રમેશ મહેતાને ભૂલી જાઓ એવા અમારે કોમેડિયન કલાકારને બોલાવીને કાર્યક્રમ મગાડી તપાવીશ.
હે આવે છે આવે છે રંગ રસીલો રંગલો આવે છે.
હે આવે છે આવે છે આવે છે આવે. જીવી લો આ જિંદગી મજાની છે જિંદગી, ગાંધી બાપુ પ્યારા લાગે સૌને વાલા, ગાંધી બાપુ પ્યારા લાગે સૌને વાલા. ભાઈ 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 વાહ કમા વાહ, ક્યાં ભૂકા કાઢી નાખે, ખાડા ખાડા પાડી નાખ્યા કે. આ ઇંગ્લિશમાં બોલે અંકલ ને ગુજરાતીમાં બોલે કાકા.
મારો ફાટા.
બોલે. આ ઇંગ્લિશમાં બોલે અંકલ ને ગુજરાતીમાં બોલે કાકા.
કાકા.
આ દીકરી વાળાનો જમાનો આવી ગયો, દીકરાના બાપ વળી ગયા વાંકા. ભાઈ ભાઈ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા,
ભાઈ ભાઈ,
ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા.
હે ભાઈ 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 ડે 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 ટ્યો ટ્યો ડે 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 ટ્યો. આ ભાત લીધા ને મરચું લીધું, ઉપર પાડ્યું તે અડુડુડુડુડુ ભૂ. અડધી રાતનો ભૂકંપ થયો, ડિશુમ ડિશુમ ડિશુમ. અડધી રાતનો ભૂકંપ થયો, આ ભાઈની ચડ્ડી રેલામાં છે. ભાઈ ભાઈ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. તાત થૈયા થૈયા તા થઈ તા તા થૈયા થૈયા તા.
सैतालीस तक
भारत को दो हज़ार
आत्मनिर्भर और
आत्मनिर्भर और
विकसित राष्ट्र बनाने के सपनों को
बनाने के सपनों को साकार करेंगे।
साकार करेंगे। गुलामी की मानसिकता को
गुलामी की मानसिकता को
जड़ से उखाड़ फेंकेंगे।
जड़ से उखाड़ फेंकेंगे।
देश की समृद्धि
समृद्धि
विरासत पर गर्व करेंगे।
विरासत पर गर्व करेंगे।
भारत की एकता को
भारत की एकता को
सुदृढ़ करेंगे और देश की रक्षा करने वालों को
और देश की रक्षा करने वालों को सम्मान करेंगे।
सम्मान करेंगे। नागरिक होने का कर्तव्य निभाएंगे।
नागरिक होने का कर्तव्य निभाएंगे।
भारत माता की।
આપણા ગરમોટિયા ગ્રામ પંચાયત આજરોજ મોદી સાહેબની ગેરંટીનો જે રથ આવ્યો છે એના વિવિધ યોજના વિશે લાભો કે ગામડે ગામડે જે સરકારશ્રીની યોજના પબ્લિકો સુધી પહોંચે, જેનો લાભ લે, જેના વિશે ખૂબ સરસ માહિતી આપી, તેમજ આપણને જરૂરરૂપ થાય જેવા આયુષ્યમાન કાર્ડ હોય, તેમજ ઉજ્જવલા યોજના, તેમજ ખૂબ જ સરસ વિવિધ વિવિધ યોજના કેવી રીતે રહીએ આપણે જાતે સમજવું પડશે, સમજી અને આપણે લાભ લેવા માટે જવું પડશે. તેમજ ખૂબ સરસ કાર્યક્રમમાં હાજરી આપી તેમજ સર્વે મહાનુભાવોનો અહીં પ્રોગ્રામ પૂર્ણ કરી આભાર વિધિ કરીએ છીએ અને ત્યાર પછી નાસ્તાની વ્યવસ્થામાં છે તે નાસ્તો લઈ અને પ્રોગ્રામની પૂર્ણાહુતિ જાહેર કરીશું. જય ભારત, જય હિન્દ.